સાથે ભાજપના લોકોને આ મંચ છું સાંભળી લે એ લોકો અમે કોઈ કોંગ્રેસના આલિયા માલિયા લોકો નથી અમે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીના સૈનિકો છે અમને સંસેડ નહીં અને અમને જે દિવસે સંસેડવાનું કામ કરશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ અમે તૈયાર છીએ ઘન છેડવાનું કામ જો તમે કરશો અમારા લોકોની સભાઓને અટકાવવાનું કામ કરશો તો આવનારા દિવસોમાં પૂરા ગુજરાતમાં સરકારની સભાઓને પણ અમે અટકાવીશું સરકારના એક પણ કાર્યક્રમો અમારા વિસ્તારમાં થવા નહીં દે ભાજપના જ વડોદરા જિલ્લાના પાંચ જેટલા ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને એવી વેદના વ્યક્ત કરી કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એક હતું શાસન તાલુકા જિલ્લા પંચાયત થી લઈને મહાનગરપાલિકાથી લઈને ગુજરાત સરકાર દેશની સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય અને શાસક પક્ષના ધારાસભ્ય તરીકે અમારી રજૂઆત અમારા કલેક્ટર નથી સાંભળતા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી નથી સાંભળતા કમિશનર નથી સાંભળતા એસપી નથી સાંભળતા એવી આજે એમણે રજૂઆત કરી એક પત્ર પાઠવ્યો ત્યારે સાથીઓ વિચાર કરો આ ત્રીસ વર્ષના એક હતું શાસનમાં ભારતીય જનતા પાર્ટીના પોતાના ધારાસભ્યને કોઈ સાંભળતું ના હોય ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું કોઈ માનતું ના હોય તો તમારા અને અમારા જેવા સામાન્ય નાગરિકોની તો શું દશા થતી હશે આજે ત્રીસ વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર ભય એક ડર પેદા કર્યો છે કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછો ખેડૂત હમણાં થોડા દિવસ પહેલા આંકલાવના એક ખેડૂતે ત્યાંના સરપંચના વિરુદ્ધમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી તો એ ખેડૂત પર એને સળગાવીને મારી નાખવાના પ્રયાસો થયા કોઈ વિદ્યાર્થી એમના શિક્ષણની અધિકારો માગે કોઈ યુવાન આ સરકારમાં રોજગાર માગે કે કોઈ સ્વાસ્થ્ય માટેની રજૂઆત કરવા જાય કોઈ પીવાનું શુદ્ધ પાણી મળે એની રજૂઆત કરવા જાય કોઈ વીજળી મળે એની રજૂઆત કરવા જાય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમને ડરાવે ધમકાવે પોલીસનો ઉપયોગ કરે પોલીસને ત્યાં મોકલે એમના પર રેડ પડાવે ખોટા કેસ કરાવે અને એમને દબાવવા માટેનું કામ કરે છે આજે આપણી વચ્ચે શ્રાવણભાઈ જોશી નથી એનું અમને દુઃખ છે જે શ્રવણભાઈ જોશીએ એમના સમાજ માટે અવાજ ઉઠાવ્યો સુરતની જનતા માટે અવાજ ઉઠાવ્યો સુરતની જનતાને સુવિધા મળે એના માટે અવાજ ઉઠાવ્યો ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ગમ્યું નહીં અને શ્રાવણભાઈ જોશી પર ખોટો કેસ કરીને એમને જેલમાં મોકલ્યા છે પણ સાથીઓ શ્રાવણભાઈ જોશી એકલા નથી શ્રાવણભાઈ જોશી સાથે આમ આદમી પાર્ટી પૂરી ગુજરાતની પાર્ટી ઊભી છે તમે જોયું હશે અમે પણ અમારા વિસ્તારના લોકોના અવાજ બનીએ ત્યાંના યુવાનોને રોજગાર મળે એની વાત કરીએ ત્યાંના ખેડૂતોને સિંચાઈના ના પાણી મળે પાક ના ભાવ મળે એની રજૂઆત જેલમાં નાખ્યા જેલમાં અમને પણ ડરાવવામાં આવ્યા અમને પણ કહેવામાં આવ્યું કે તમે ભારતીય જનતા પાર્ટી સામે કેમ બોલો છો અમારા મુખ્યમંત્રીને સવાલ કેમ કરો છો અમારા અધિકારીઓ સામે કેમ બોલો છો અમારા સાંસદ સામે કેમ બોલો છો તમે આદિવાસીઓ માટે કેમ બોલો છો અને તમે આ બધું બોલવાનું બંધ કરશો તો જ તમને જેલોમાંથી છોડીશું તો તમારા પર ખોટી એફઆઈઆર નહીં થશે ત્યારે પણ અમે કીધું તું પાર્ટી ના જે પણ હશે એ ચાહે ચૈતરભાઈ વસાવા હોય એ ચાહે શ્રવણભાઈ જોશી હોય એ ચાહે ગોપાલભાઈ ઇટાલિયા હોય એ એ અમારા અમારા રામભાઈ હોય રામ હોય રાજુભાઈ કરપડા હોય એ ગુજરાતની જનતાનો અવાજ બનવા લોકો છે તમારી તાનાશાહી સામે અમે ડરવા લોકો નથી અમે તમારી તાનાશાહી સામે લડીશું ત્રીસ વર્ષના શાસન દરમિયાન તમે માત્રને માત્ર સામાન્ય જનતાને હેરાન કરી છે પરેશાન કરી છે પોલીસનો ઉપયોગ કરીને ડરાવવા અને ધમકાવવાનું કામ કર્યું છે ત્યારે આજે જનતા એક પરિવર્તન ઈચ્છી રહેલી છે અને સાથીઓ માન્ય કેજરીવાલજીની માર્ગદર્શનથી ગુજરાતના પ્રદેશ પ્રમુખ યસુદાન ગઢવીના માર્ગદર્શનથી આવનારા દિવસોમાં પૂરા ગુજરાતમાં પરિવર્તન આવી રહ્યું છે અને પૂરા ગુજરાતમાં આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે આવનારી મહાનગરપાલિકાઓ હશે કે આવનારા બે હજાર સત્તાવીસ ની વિધાનસભાની ચૂંટણી હશે આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં પૂરી મજબૂતાઈથી લડવાની છે અને પૂરા ગુજરાતમાં જીતવાની છે સાથીઓ થોડા વર્ષ પહેલા આજ ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ જે વર્ષોથી શાસનો કરે એમના લોકો સાથે મળીને શાસનો કરે ગઠબંધન કરે અંદર ખાને એમનું ગઠબંધન ચાલે એમણે વાતો કરી કે ત્રીજો મોરચો અહીંયા ચાલશે નહીં ત્રીજી પાર્ટી ચાલશે નહીં પણ મને આનંદ થાય છે ત્રીજી પાર્ટી આપણી આમ આદમી પાર્ટી માત્ર ચાલતી નથી ગુજરાતમાં આમ આદમી પાર્ટી હવે દોડવાની છે અને એને કોઈ રોકી નથી શકવાનું ગઈકાલે સાંજે અમે જોતા હતા અમારી સભા હતી વાપીમાં એ સભા પતાવીને અમને સમાચાર મળ્યા સમાચારના માધ્યમોથી જાણવા મળ્યું અહીંના કેટલાક લોકોએ અમારા જેતા આમ આદમી પાર્ટીના નેતાઓની અહીંયા સભા નહી થાય આમ આદમી પાર્ટીના લોકો ભેગા થાય પોતાના હકની વાત ના કરે પોતાના અધિકારોની વાત ના કરે એ રીતે નિમ્ન કક્ષાની રાજનીતિ એ લોકો કરે છે ત્યારે એવા નિમ્ન કક્ષાની રાજનીતિ કરનારા એ ભાજપના લોકોને પણ હું કહેવા માંગુ છું અમે માન્ય કેજરીવાલજીના સૈનિકો છે અમે આમ આદમી પાર્ટીના સૈનિકો છે અમે ગુજરાતની જનતાના અવાજ છે તમારી આ નિમ્ન કક્ષાની રાજનીતિથી અમે ડરવાવાળા લોકો નથી અમે તમારી સામે લડવાવાળા લોકો છે અમે ક્યારે તમને ડરવાવાળા લોકો નથી સાથીઓ જ્યારે તમે શિક્ષણની વાત કરો ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના લોકો તમને ભારત પાકિસ્તાનની વાત કરશે તમે રોજગારની વાત કરશો તો આ ભાજપના લોકો તમને હિન્દુ મુસ્લિમની વાત કરશે તરમ તમે મૂળભૂત સુવિધાઓની વાત વાત કરશો તો તમને મસ્જિદ અને મંદિરની કરશે આ એમણે લોકોને ગેરમાર્ગે દરવા માટે ના પ્રયાસો એ લોકો કરે છે પણ અહીંયા ઉપસ્થિત હજારો મારા વડીલો મારા યુવાનો મારી માતા બહેનોને હું સલામ કરું છું કે આ ભાજપની ની પણ તમે ઝુક્યા વગર આ ભાજપની દાદાગીરી સામે તમે ઝૂક્યા વગર આ ભાજપના નેતાઓની ગુંડાગીરી સામે તમે ઝૂક્યા વગર આજે હજારોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈને એ લોકોના ગાલ પર તમે તમાચો મારી દીધો છે એ બદલ તમને હું અભિનંદન આપું છું સાથે ભાજપના લોકોને આ મંચ પરથી કહેવા માંગુ છું સાંભળી લે એ લોકો અમે કોઈ કોંગ્રેસના આલિયા માલિયા લોકો નથી અમે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીના સૈનિકો છે અમને સંસેડશો નહીં અને અમને જે દિવસે સણસેડવાનું કામ કરશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ અમે તૈયાર છે દેશના બંધારણે અમને અધિકાર આપ્યા છે દેશના બંધારણના અમુખે અમને કીધું છે સમાનતા સ્વતંત્રતા બંધુતા લોકશાહી ધર્મ નિરપેક્ષતા અને એના અંદર અમને અધિકારો મળ્યા છે અમે કોઈ પણ મોહલ્લામાં મીટિંગ કરી શકીએ છે કોઈ પણ જગ્યાએ અમારી સભા કરી શકીએ છે ત્યારે

તો આવનારા દિવસોમાં પૂરા ગુજરાતમાં સરકારની નેતાઓ આજે ડરેલા છે આમ આદમી પાર્ટીથી ડરેલા છે અને આમ આદમી પાર્ટીની મીટિંગો અટકાવવાનું કામ કરે છે અમને ચિતરવાનું કામ કરે છે અમને ટોપીઓ પહેરાવીને બેનરો લગાડવાનું કામ કરે છે અમને ખોટી ખોટી ધર્મની વાતો ફેલાવવાનું કામ કરે છે ત્યારે એવા ધર્મ રક્ષણકોને પણ કહેવા માંગુ છું અમે એવા સમાજમાંથી આવીએ છે અમારો એવા પૂર્વજોનો ઇતિહાસ છે અમારો ઇતિહાસ છે તમે રામાયણ ઉઠાવીને વાંચી લેજો રામ ભગવાન સાથે જે સબરી માતાનો ઉલ્લેખ કરવામાં આવે છે એ અમારા પૂર્વજ હતા તમે મહાભારતનો ઇતિહાસ તમે વાંચી લેજો એમાં જે એકલવ્ય છે એમાં જે નિષાદ રાજા છે હનુમાનજીનો ઉલ્લેખ થાય છે સુગ્રીવજીનો ઉલ્લેખ થાય છે એ અમારા પૂર્વજ હતા તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો જ્યારે મહારાણા પ્રતાપ સાથે એમના પોતાના ભાઈ પણ નહોતા અને અકબર સામે જ્યારે લડવાનું થયું ત્યારે પૂંજા ભીલની આખી સેના હતી મહારાણા પ્રતાપ સાથે હલ્દીઘાટમાં એ મુગલોના શાસકો સામે એ યુદ્ધ લડનારા જો કોઈ હોય તો અમારા પૂંજા અમારા પૂર્વજો હતા તમે મહારાષ્ટ્રના શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો જ્યારે શિવાજી મહારાજ સાથે પોતાના સગાઉ પણ નહોતા ત્યારે એમની સાથે જે દુધા બિલની સેના હતી એ દુધા અમારા પૂર્વજ હતા અમારા પૂર્વજોએ આટલું મોટું યોગદાન આપ્યું હોય અને તમને અમે ધર્મની વાત અમને શીખવાડવા માટે આવો અમને ટોપી પહેરાવાની વાત કરો અમારા નામના બેનરો તમે

તમારી આ નિમ્ન કક્ષાની રાજનીતિ સામે અમે લડીશું ગુજરાતની જનતાને અમે ન્યાય આપીશું એ વાત સાથે આજે આજના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા મારા વડીલો મારી યુવાન મારા ભાઈઓ મારી માતાઓ મારી બહેનો બધાને હું નમન અને વંદન કરું છું આજના આ કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહીને અમને અમારી હિંમત વધાવી અમને સાંભળ્યા અને અમને આ કાર્યક્રમમાં અમારું સ્વાગત અને સન્માન કર્યું એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ ભારત માતા કી જય